સુરેન્દ્રનગર ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પી એન મકવાણાના અધ્યક્ષસ્થાને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સંદર્ભે બેઠક યોજાઈ. જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી લીંબડી ખાતે કરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લા કક્ષાની છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સંદર્ભે જિલ્લા કલેક્ટર શ્રી પી એન મકવાણાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર ખાતે બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કક્ષાની ઉજવણીના આયોજન અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ વર્ષે સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાની છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી લીંબડી ખાતે કરવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી પી એન મકવાણાએ જિલ્લા કક્ષાના આ પર્વની શાનદાર ઉજવણી કરવા માટે દરેક વિભાગોને પોતાના વિભાગની લાગુ પડતી કામગીરી સુપેરે નિભાવી રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સહભાગી થવા જણાવ્યું હતું. તેમજ વિવિધ વિભાગો દ્વારા સ્ટોલ તૈયાર કરવા તેમજ ટેબલો પ્રદર્શન ગોઠવવા અંગે પણ સંબંધિત અધિકારીઓને કલેક્ટરશ્રીએ જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ, પરેડ નિરીક્ષણ, વિવિધ વિભાગોના સ્ટોલ અને ટેબલો પ્રદર્શન, સ્ટેજ વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, આમંત્રણ પત્રિકા, પૂર્વ સંધ્યાએ રોશની, કાયદો, વીજ પુરવઠો સહિતના વિવિધ મુદ્દાઓ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગિરીશ પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર કે ઓઝા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી આર એમ રાયઝાદા, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ સહિત જિલ્લાના વિવિધ વિભાગના અધિકારી કર્મચારીઓ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. જયસિંહભાઈ સારોલા.